લેલા શું એ બધું લઈ જાય અંદર હવે. જલ્દી અંદર મેલે આ બધું હે ને બધું લઈ જવાનું. આ ફોટા મોટા બધું શું થઈ ગયું તો?
હવે
અને શું કહું, આ જગ્યા સારી આવી ગઈ નહીં કોઈ?
હવે જગ્યા
આ બધા શહેરમાં તો નતો બરોબર,
નતું બરોબર, ભીડ હતી ને.
નકરી ભીડ ભીડ નવરી. લે વાંધો ભાઈ, કુલર ઉપડાય હવે.
હા.
હારું ઉપડાય એવું હશે એકલો તો પકડ. હું કહું અમીર કાઢી વાળવાનો અમીર બોળે પડાઈ ગયા. આમ બધા શહેરમાં હું ખબર બધું જોડે જોડે હતું ને બધું નકરું ટ્રાફિક ટ્રાફિક, નથી મજા આવતી. આવી જગ્યા જ નથી બધા શહેર એવી. આ જો ખુલ્લું કેટલું એટલે જોઈ હતી એટલો વાંકણ આવા ગામડા રહેવાનો ફાયદો ઘેરો થાય.
હા, બહાર બહાર અંદર લઈ લો.
ઓ મેરો પકડો મેં જરા બધું પાણી હવે પડ્યું રાખ. હવે લઈ જા બધું નહીં એના બધા તું બધું લેતા આય, હું અંદરથી જોલો જાઉં બધું. નહીં કરતું અંદર તો બધું મેલે તાળા બાળા આમાં કરી દે. તાળા હોય ને બધા નાહી દેખા પડે.
હા,
બહાર બધું કામ પતી ગયો, બહાર કોઈ નહીં. આ કુલર બુલર બંધ તો નહીં થઈ ગયો ને? બંધ બંધ ના થઈ ગયો તો આનંદ જેવું.
સ્ટાર્ટ કરવા મહેનત વધારે લાગતી હો.
હા, મહેનત પોકશે તો ખરી.
મહેનત વધારે લાગે. આવો જો.
ભાઈ ચાલુ કરતો હોવાનો ભાવ બહુ બધા નકર આપણે હે ને આજ તો સાચી રહેવાના બે જણા. એટલે ખાવાની બાવાની લાગી.
કટકરનું ભર્યું.
જો આ બધું ઉપર ને ઉપર બધું લઈ લઈ જઈએ.
બરાબર.
હું બહાર જવું છે, તે બીજું કોઈ પડ્યું હોય તો લેતો આવું.
હા ભાઈ.
હો કાકા,
નવા રહેવા રાખ્યું એવું?
હોય નવા રહેવા આયા.
તમે પેલા ચોકન રહેતા હતા?
હા, ત્યાં તમે મારા ઘરે રહેતા હતા.
એવું ઘરે એટલે પણ ચોકન
હા, ત્યાં તમે શહેરમાં રહેતા હતા. અમારા શહેરમાં ઘર તો નીકળ્યા હતા.
એવું એમ?
હોવે.
ઓ તો ચમ હું આ એકન શહેરમાં ના
શહેરમાં મૂકવું પડતું હતું પૂડું બધું, એવું ભાડું બાડું બધું બહુ મૂકવું પડતું હતું એટલે, અને જોવી જગ્યા નથી મળતી.
એવું? ઓ હા, તો હોય ને હવે શું કરશો તમે ગોમડામાં?
કેમ તો હવે નોકરી ચાલુ કરવાની આપણે ભાઈ જોડે.
એવું હોય એમ?
હોવે.
હા, એટલે આમ બાકી બાકી તો નહીં આયા ઘરે?
ના ના, કોઈને બાજી નહીં આયા.
ઓ
નોકરી ચાલુ કરવાની એટલે હવે રહેવા આવ્યા.
કેટલા જણા આયા ત્યાં ઘરના?
અત્યારે તો મૂન માર જાણો ભાઈ બે જણા આયા.
ચમ બે જણા કોઈ હજ નહીં કરે?
એમ તો હોય ને બધા ઘરે તો હી, પણ બધા એક નહીં, મેં તો અમારા ગામડે બધા.
એવું હોય એમ?
હોવે.
ઓહો, હા તો વતન ત્યાં હાથવીને રહેજો. અમારું ગામ બહુ વિચિત્ર છે.
એવું એટલે વિચિત્ર એટલે
હોવે, વિચિત્ર બહુ, આમ તમને હેરાન કરશે.
એવું એટલે વગર વખત હેરાન કરશે અમને?
હોવે, હા, વગર વખતના હેરાન કરશે.
ના
હોવે, એટલે હાથવીને રહેજો થોડું.
એવું સારું કર્યું બધું તમે કીધું ને, મને તો ખબર જ નથી યાર આવું.
હા હા, અને વાહન વાહન તો વાહન તમને નહીં લાગે તમે?
વાહન નહીં લે આજ તો.
ચમ
આ તો ખાલી આ ઘર સાફ ને એવું કરવા આયા હા, પછી બે દાડા પછી વાહન એવું લેતા આવશું.
ના એવું એમ?
નોકરીનું સેટિંગ થઈ જાય ને પછી બધું લાવતે ખબર પડે.
હા હા
એટલે અત્યારે તો ખાલી એમની એમની લઈને આવ્યા બધું સામાન, આમ કેવું ને બે એવું બસ કેવું.
હા, તો આ તો ખાવાનું શું કામ? વાહન તો લાયા ને તમે?
ખાવાનું તો તાર કશું ને, જે હોટલ બોટલ હોય એ જતા રહેવું બે જણા.
આટલામાં તો કોઈ હોટલ નહીં એ.
એવું આટલામાં છે હોટલ જ નહીં
કોકના તો ટિફિન બંધાજો, નકર આટલામાં કોઈ હોટલ નહીં, નકર હાથે રોટીને ખાવું પડશે.
તમારે? આટલામાં કોઈ ટિફિન બતાવેલ છે અમે
હવે એવું તો કોઈ ખબર નહીં, પૂછવું પડે તમારે ગામમાં જઈને.
એવું તો મૂકો તાણ અમે ત્યાં હોટલમાં જઈને જમી લેવું તાણ બે જણા.
હા, ના, આટલા ગામડા વિસ્તાર છે એટલે નહીં હોય તોય હોટલ.
તો હવે શું કરશું તાણ? જોઈએ હવે બીજું શું થાય તાણ.
ના તો વહેલા જતા આવજો તો એક આખી બજાર હોય બરોબર, એ મળી જાય.
હા, બજારમાં જ મળી રહે ને
હા, બજારમાં નાસ્તા જેવું મળશે પણ હોટલમાં જમવાનું નહીં મળે.
તો કશું વાંધો નહીં. હાલો નાસ્તો નાસ્તો બે દાડા જ માટે જ નહીં તો પછી ખાવાનું મળી જાય. બે દાડા પછી તમે આવી જાઓ બધું બાજુ ને બધું લેવા.
હવે પછી તો મળી જાય. હા, તો વાંધો નહીં, હાલ. હા, એ હા.
હો એ હા, એ શિવ બધું લઈ જાય ને મેં દે બધું.
હું સાફ કરું.
હા, લાય હું કરું, લાય તું બહાર જાય કરી વાર. આ બહુ ઉડા બધું અંદર. હા, ઉડા ચેવું હોય રોજ ખરી બધું.
હા, શરદી થઈ ગઈ.
જા તું બહાર જા. બા મોદો મોદો પડે પાછા તો ગોળીઓ ને પૈસા નહીં. એમાં ભાવ તો બધા મોદો જબર પડી જાય. મોદો પડે ને એટલે ખર્ચો આવી જાય, ખબર પડી?
ઓહો, બહુ ખર્ચો આવી ગયો.
તો મોદું પડવું જ નહીં. અને આપણે બે જણા છીએ પાછા, એટલે હમણાં તને ભાવ પછી થાય રાતનું તો હું તને ચોકન લઈને દોડું. મેં તો બધું પછી બધું બહાર જવું પડશે. તો શું થયું આ કુલર ને બુલર?
ઉડાઈ ગયા બહુ.
હમણાં મને તો લાગતું ને ચાલુ થાય, પણ ભંગારમાં આવજો
હા, એવું જ કરવું પડશે, મકર દો.
તારું વાળું ખાવાનું લાગતું નહીં, બધું નિહાળી દીધું. હજુ નથી કરવાની મને ભંગારમાં આવતો પડશે હવે. હમણાં ચાલુ કરું, હમણાં ચાલુ કરું ભાઈ કઈ તો કરંટ બરંટ તો નહીં આવે.
બધું હોય આવી ગઈ નેહરી ગઈ. ચાલુ કરો થાય.
આપણે નવા આપણા બે નહીં હમણાં પૂછી વગર.
હવે પેલા કરવાળા પૂછી લેવા બધા.
હમણાં પેલા મકાન માલિક આવે ને એટલે એ પૂછી લો.
હમણાં બધું પડે,
જોજે તું બધા આગળ કોક નહીં યાર, પગ પગ ભાઈ ના કરવા કઈ યાર.
બધું પડે તમને ભાઈ.
આ બધું જો જો યાર, જો આના આખા જો પણ યાર મરી જાય, પણ બહાર આય બહાર.
તારું વચ્ચે પડી ગયો.
પગ આઈ ગયો
એટલે વાજી બધા
યાર. શું તું એ પગ આવી ગયો હોય? તું જતો રહે, તું આખો જતો રહે, તું હશે ને તો ગાડી મને વગર વગર કર, તું બહાર નીકળી જા, બહાર નીકળી જાજે.
વાળા ને બધું આ કુલર ના કુલર પડશે હમણાં ભોય ગયો.
એટલે કહો તો નહીં, હવે તો કુલર તો લાગતું નહીં કે ચાલુ થાય.
આ ફોટા સાફ કરી દે.
હવે તો કરું કરું મેં બધું પેલા હમું કરી દઉં.
હા, શું કે
પેલા પાછું ગયા કે અમારા ગામ બહુ વિચિત્ર છે.
તે શું વિચિત્ર? આપણે વિચિત્ર જ છીએ મળી.
એટલે પણ આ તો યાર આપણે પારકું ગોમ કહેવાય ને, આપણે વધારે દાદાગીરી કરે ને ને ખબર તો કે આપણે કેવા.
એ તો વાત સાચી.
એટલે આપણે શું ખબર, હમણાં ગામના બધા ભેગા થઈ જાય ને તો આપણો મોચેલો કરી ના આવે.
હવે આપણે બે પાણી મારે તો
પણ એટલે કહું વિચિત્ર ગોમ એટલે તું હાજરી ના જઈએ ને તું બધા બધા જોઈએ કે માર ખવડાવી તું, બીજું તો કોઈ અડતું નહીં.
હો,
આપણે બે પેલું માથા પાડે ને એટલે
માથા ભાઈ તો હું એકલો છૂટું જઈ.
કે તમે હું એકલો નહીં.
લેવાનો તાણ હવે આ બધું પછી કરીએ, પેલા કોઈ ખાવું પડશે, ભૂખ લાગી.
ઘરમાં જાઉં.
ખાવું હોય આટલામાં છે, ઢોકળું જ નહીં છે, બજારમાં જવું પડશે, કોકનું બાઈક બાઈક ગોતું.
અલે એક કામ કર કિશન, આપડે તો આગળ પેલા ગમણ ચેરે ચાર પાડી ને તે ભેહોલે ચાર લેતા.
હા. એટલે હુડો કાકા, હું તો છે વાંચતો નહીં જો ચાર બાર સાચો હું તો.
કેમ? અલે આખો દાડો તું કોમ શું કરી?
એટલે સાચો હુડો યાર, રાજા એ ચાર વાટા તો મારી કેડી ગમમાં ક્યાં જાય યાર.
અલ્યા થાક વાળી સોની મની હેડ ના ભાઈ, આ તારા જેવા રાજા તો વાહણ ધોતા હોય બૈરાના, અને રાજા રાજા કરીને સોનું મોનું ચાલ લઈ જા.
મારા કાકો વળી છે ચાર બાર હતા વાટવાનું કે. આ તો હાય થઈ.
જો કહું લે, હારું ઘર રાખ્યું હોય.
લે આ ક્યાં બા
જો આ ચેડે દેખાય ને એનું ઘર. વાહ,
નવા રેવા શું
હવે રે નવા રેવા ભાડે લીધું હમણાં.
ભાડે લીધું એવું એમ? આ ગામમાં પબ્લિક નહીં આવી હો ભાઈ.
હા,
આ ગામમાં પબ્લિક નહીં આવી ભાઈ, નહીં આવી.
તો પબ્લિક નહીં હારી એટલે તમે અત્યારે પબ્લિક કોણ? હમણાં એક કાકો હતા ને, એ કહેતા હતા કે આ ગામની પબ્લિક બહુ ડેન્જર હતી.
ઓ આ તો આ ગામની પબ્લિક નહીં આવી ભાઈ, કમ્પ્લીટ હેજો પા.
કેમ? એટલે બુડો, અમે તો યાર કોઈથી બગાડતા નહીં.
પણ એમ તો અમારા બાજુમાં અમે કઈ ને ટેન્શન નહીં કરવા ભાઈ.
આ પેલું હોમે તમારું ઘર હે?
ઓય અમારું કર ઝઘડો બગડો થાય ને તો કહી દેવાનું ખાલી.
એવું એમ? એવું ને તમે માથા પાડે છો?
હો તો તાર માથા પાડે એનું પેટમાં મોત ના કાઢું ને ભાવ મને ભાવ મને લે. શું ધારો છે મારા તાણ
એટલે આ તો યાર ખતરનાક માણસ યાર.
કરતા નાખું હું તો ગામમાં.
એટલે મારે યાર તમારે જેવો જ માણસ હતો તો લાવો તમારો નંબર આપજો મને.
લાવ મારો નંબર,
તમારો નંબર આપજો મને યાર, તો ગમે તેવું કોઈક એવું હોય ને તો હું તમને ફોન કરું, ખબર પડી?
લાવ લખી
જો લખી દો. હા, શું બુડો, અમે યાર કોઈથી વગાડતા નહીં, ખબર પડી?
લે નંબર. કોઈ ઝઘડો બગડો થાય ને ખાલી ફોન કરી દેજો, મારા કાકા બે હોમે જ રહીએ.
એવું તમારું નામ શું હોય?
કિશુ ભા લખી દો ને ખાલી.
કિશુભા. હા, તો સારું કર્યું યાર તમે આયા ના કે યાર, અમે તો હવે જો કોઈથી અમે બગાડતા નહીં ખાલી ખાલી. આ તો સારું કહેવાય તમે આયા એટલે મને કહો વાંધો ને, અમે હવે શાંતિ પર રહી ગયો, ખબર પડી?
એ હોમે ખાલી ટોકો પાડજો આવી જાઓ બરાબર.
હા હા
કોઈ થાય કહી દેજો બસ. મારા કાકા જઈને ગયો કે હોમે આયા રહેવા.
હા. ને શું જોયું તી કે ડેન્જર માણસ યાર ભાઈ યાર, એ જબ્બર આયા યાર.
તાણા યાર શું બગડે તો
હારો આપણે જોડે રાખો ને તો આપણને સારું કહે.
તાણા.
બહુ ડેન્જર માણસ લાગે મને તો બુડે.
હા વળો શું બોલો, હું જીવી ગયો પેલા તો.
કેવું બોલ્યો તો ભાઈ? હા, જબ્બર ના બોલ્યો?
તાણા.
હા, આપણે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. હવે અંબાલ નહીં આ કિશુભા નોમ મસ્ત થઈ ગયા, મોણ મસ્ત. હા, બધું સિમેન્ટ ને એવું તો એમ તો આપણે મેળ દે હમણાં, આપણે ઘડી વાર પલાળી તો સિમેન્ટ કરી દેવું.
હા,
અત્યારે તો બધું સાઈડમાં રાખી કેમ તો સો હોય પડ્યું હમણાં ઘડી વાર હા, આમાં શું છે?
પડી રાખો હું હવે.
આમાં તો પેલું દવાની એવું હોય બરોબર, આ તો બાર બાર કરો ને એટલે કોમ.
હા,
અલ્યા કિશન હટલે આવે તો હારું હો.
હા, આયો કાકા.
અરે ચેન નો જોતો બુડા.
વાર તો લાગે ને, ચાર વખતે વાર ના લાગે.
અરે વાત સાચી, પણ અત્યાર સુધી તું હતો જ્યાં કાણી કે છે
માં કાચી જોડે વટાતા નહીં, માં જોડે વટાવા. માં કાચી ઘરમાં બે રાખો.
કે પછી તો હવે કઈડી થઈ તો સુધી કોમ કરે.
કાઢી દે શું કોઈ ચા ના વટી કે
હા, પણ તું અત્યાર સુધી હતો જ્યાં કાણ
નાખી ના ચા પેલા નવા પાડોશી રહેવા આયા.
ચોકણ આયા?
એ રહ્યા ને તો અમે થોડા
ચિયા ગામના કોઈ ખબર પડી?
એવું કોઈ પૂછ્યું નહીં કાકા.
અને કેટલા જણા રહેવા આયા?
બે ત્રણ જણા, ત્રણ જણા. હા
એવું હે? હા, રડો વાંધો નહીં, હું મળતા હું શું હોય શું નહીં, બરોબર?
હા, જતા.
અને કોમ કરાવજે પાછો બેહી ના રહેતો. એટલે આ જોવા જવું પડશે હવે, નવા પાડોશી ચિયા આયા કોઈ ખબર પડતી નહીં. પૂછીએ તો ખરા. શું હોય મહેમાન?
આવો કાકા આવો.
શું હોય બોલો?
શું કહો, શાંતિ?
રામ રામ.
રામ રામ.
એટલે આજે જ રહેવા આયા
હવે આજે જ રહેવા આવ્યા હોય તો.
અને પેલા જગન રહેતા હતા?
પેલા તો ભાઈ જોડે આપણે શહેર નહીં, શહેરમાં જ રહેતા હતા.
હા, આ તો મારો પેલા ભત્રીજાએ કીધું કે આપણા હોમે પેલા રહેવા આયા કે જો મળતા હોય એટલે હું ભેગો થવા આવ્યો.
પણ આ કિસ્સું વાત આવી એવું એમ?
હોવો હો હો.
બહુ ડેન્જર માણસ યાર.
એ અંદર એટલે આખા ગામમાં કોઈ નામ ના લે એનું.
એવું એમ?
હા, જેવો ભત્રીજો હો ને એવો જ એનો આ કાકો હ.
એવું એમ ને?
હારા હારાના ઘોડા રંગી નાખે, ખબર હે?
બરોબર યાર, અમારે એવું જ યાર અમે.
તા તમે તાર ગામમાં નવા રહેવા આવ્યા ને તો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. તમે તાર ગમે તે અડધી રાતે કોમ પડે ને તો તમે તાર ફોન કરજો, બરોબર? કોઈ નંબર બંબર એને આલ્યો?
બરોબર. હવે સિવાય નંબર હાલ દીધો, નંબર તો હાલ દીધો.
એવું હોય એમ ને? બરોબર. બીજું શાંતિ?
હવે બીજું શાંતિ.
અને બીજું ભાડા બાળાનું નક્કી કરેલું હોય ને?
હવે તો સેતુભા અંગાત વાત થઈ ગઈ બધું. હમણાં સેતુભા આવવાના જ છે ઘડી વાર.
હવે એ વ્યવસ્થિત મળે, કોઈ વાંધો નહીં આવે હો.
હા,
પણ તમે તારે અહીં અમારે અડધી રાતે ફોન કરશો ને તો તમે તારે આવીને ઉભો રહી રહ્યો.
એવું એમ? હા ભાઈ, આ ગામના માણસો કેવા બધા?
હા, માણસો તો અમારું ગામ જોવા જાય ને તો આટલા ફરતા ઇલાકામાં બહુ વિચિત્ર ગામ હ.
એવું એમ?
હા, નવા જેવા તેવા માણસોની તાકાત નહીં આ ગામમાં રહીએ તો.
એટલે આમાં તો ત્રણ જણા ભેગા થયા, ત્રણ જણા ને આવું કીધું યાર કે અમારું ગામ બહુ વિચિત્ર એમ.
એવું એ તો વાંધો નહીં, તમે તારા અમે તમારા પાડોશી છીએ ને, ખાલી અમારું નામ આલી દેજો. તમારા આખા ગામમાં કોઈ નામ લે તો આપણે બેઠા.
એવું એમ?
હા, આપણી પહોંચ બહુ ઊંચી હોય, તમને કીધું.
બસ તમે. હા, અમે તો શું બુડો, અમે તો નોકરી કરનારા માણસ, અમે તો જોડે નોકરી કરવા આવ્યા એટલે અમારે તો બગાડે નહીં ને યાર. એક તો પારકા ગામમાં રહેવાનો ભાવ એટલે કોઈના જોડે બગાડે નહીં ને એટલે.
ના ના, એ તો બધી વાત તમારી સાચી હે, પણ હવે આપણે શું કે જેવું ગામ એ રીતનું આપણે રહેવું પડે.
એ વાત સાચી.
હવે પડી એટલે તમે તાર ગમે તે કોમ પડે તમે એક આખો ભત્રીજો બેઠા છે, બરોબર?
એવું એમ ને?
હા,
તો અત્યારે તમે બે જણા જ આયા, મૂન મારા જણો ભાઈ ને બે જણા જ આયા.
એવું હોય એમ?
હવે આખી ફેમિલી બધી ગામડે.
બરોબર. એટલે બધાને પછી લાવવાના.
હવે ત્રણ દાડા પછી બધી લઈ જાય. તો શું અત્યારે રૂમ બધું સાફ થઈ જાય ને, ખબર પડી એટલે.
હા, બરોબર બરોબર. સારું, કે બીજું તો શાંતિ હે ને?
હવે બીજું શાંતિ. અને કોઈ આટલામાં જે હોટલ બોટલ હશે આપણે જમવા જાય એવી?
હોટલ ના, તમે તાર વાંધો નહીં, 2-3 દાડા તમે તાર રહો તો સુધી અમારે ઘેર જમી લેજો.
એવું એમ?
હવે એવું હોટલથી લાવવાનું શું જરૂર હે બડો?
પણ આમ તો કોઈ હોટલમાં જતા હા.
ના ના બડો, તમે યાર પાડોશી એટલે આપણા ઘર જેવો સંબંધ યાર.
અમે ત્યારે આટલામાં કોઈ ઓળખીએ નહીં ને એટલે.
ના, આપણે હવે વાત થઈ, અમારે કિશુભાઈ હોય ને આવીને જો કે ના જો, બસ તારે તો આપણો સંબંધ થઈ ગયો એમ સમજી લેવાનો.
જી જી.
અમે તમારા હગા જ છીએ.
બરોબર?
એટલે હાલો તાન, કાલ મળશું ભાઈ.
સારું હો, તમે તાર ગમે તે કોમ પડે તો ફોન કરી દેવાનો હો.
હા.
હા બોલો.
શિવ, તે જોયું આ માણસો જે મજબૂત માણસો હોય પેલા એમ કહે કે અમારા ગામનું કે વિચિત્ર. આ બે બે માણસો પણ મળ્યા છે, માણસો કહે છે ઓળખતા નહીં તો કે અમારા ઘરે કહે છે.
આ બે મસ્ત માણસ.
જો હા દિલદાર માણસ હોય પેલા બધા એમ કે ગામ વિચિત્ર છે.
હા, એમને તો કહેતા નહીં હોય, પણ બીજા માણસો માથા ભારે છે.
ઓલે ભાઈ એવું થાય ને, એટલે બે જણા હારા હોય આખું ગામ વિચિત્ર હોય તો એવું થાય. હા તો ભાઈ બે જણા હારા પાછા હોય આખા ગામમાં, બીજા બધા વિચિત્ર પાછા હોય તમને.
હા, એવું હોય.
હા બસ સાફ કરો તાણ, આપણે બીજું શું? આપણે હમણાં દરવાજો લગાવી દઈએ, પેલો માણસ આવે ને એટલે દરવાજાનું સેટિંગ થઈ જાય, હવે દરવાજો લગાવી દઈએ. હો.
હવે અંદર અંદર આવો વળો, ખાવું નહીં આપડે?
નાસ્તો તમે કરી ના જીવો, હવે શું ખાવું કે?
હા, મને ભૂખ નહીં અમે.
નાસ્તો કરી ના એવું લાગે તમે પાછો નાસ્તો કરતા હશો.
હા
આપણે મંદિરે જે હુઈ જઈએ, અત્યારે અમે ખાટલા બાટલા લાયા નહીં આપણે તો મંદિરે સારું ઊંઘ એવું હોય તો હુઈ જઈએ, ખબર પડી?
હા, વળો. હા
સવારે હવે જે થવું થઈ પડે. સવારે કીધું હોય ખાટલા બાટલા આવી જાય બધું, ખબર પડી?
હા,
અત્યારે હવે હુઈ જઈએ.
હોય.
હા એટલે તો હુઈ જાય, એટલે હુઈ જાય. હા થઈ ગયા. શિવ હુઈ રહેવા દો. હા કામ શિવ, મોટું મોટું ધોઈ નાખું તો ઘડી ચાબા મિલેવું તો ઘડી. હવે શિવ શું ને કોઈ એકલા નહીં જાવ, પેલા શિવ ને લેતા આવજો. ના ઘણો ભાવ એરો ઉઠશે ને ભાવ ખેતીના ચા મિલાવડાવવો પડશે તો બકરા મહેમાન ના કરે. શિવ, એ શિવ, ઓય ઉઠે.
જવાનું.
હા ઉઠ હવે, તે નહીં હવે ઘર સાફ નહીં કરવાનું, હજી તો બાકી છે.
હા,
શું થાય ને પણ તને તો કે
અરે ભાઈ, મને હમું નહીં, તાવ આવ્યો છે.
એવું
તમે જો, હું તો ઊંઘું.
બોલે તારે જોવા તો દે. ઓલે શિવ તને તાવ આવ્યો, ગરમ લાઈ થઈ ગયું તું તો.
હમ
મમ્મી દવા બવા લાવવી પડશે ને પાછી.
હમ.
પૈસા આપણે એક તો લાયા નહીં. હમો હવે 200 રૂપિયા પડ્યા છે, 200 રૂપિયાની દવા ના આવે પડ્યા. હવે કાકા જોડે નતા કહેતા આપણે કે પૈસા પૈસા જોતું જ કહેજો. પેલા કાકા જોડે જતા તો એટલે હું હો એટલે ભૂલી જતો જાતો હું પેલા કાકા જોડે પૈસા લેતા આવું.
હા હા.
પેલા કાકા જોડે જવા દે, ઘરે જ છે. આવો કેવું કાકા?
હા બોલો,
તો બધો થોડી જરૂર પડી હતી, પૈસા જોતા હતા.
શું બોલો?
તમે નતું કીધું કે પૈસા પૈસા જોતા જ મને જોડે આવજો.
અલા યાર, એ તો ખાલી કહેવાનું કીધું તું, માગવાનું થોડું કીધું તું યાર.
એટલે યાર પૈસા હોય તો કરેલો ને, 1000 રૂપિયા જેવું જુઓ.
કેટલા જુઓ? અલા ભાઈ, તો હજુ કાલ કીધું ને તમે આજ પૈસા માગવા ગયા, તમને શરમ નહીં આવતી યાર. ખાલી એ તો કહેવાનું કીધું તું, એમ થોડી કીધું તું કે જરૂર પડે સીધું ઉઠે એવું આવી જવાનું પૈસા માગવા.
એટલે તમે યાર મોણ હો કે શું હોય યાર, શું કરો પેલા કીધું તા.
એટલે યાર, એ તો ખાલી એમને એમ કીધું તું કે જરૂર પડે તો આવજો, થોડી એમ કીધું કે બીજા દાડે ઉઠે એવું પૈસા માગવા આવી જવાનું.
બહાર જવું પડશે યાર, કટોહટની બજારમાં જવું પડશે હાલ જ હવે.
ચોકન બહાર જાવું તો જઈએ શું હતો
મારે અટાણું લાવવાનું હોય અને બધું લાવવાનું,
એ ભાઈ ભાર તો નહીં યાર, તું શું કરી યાર? આ ઉપર થૂકી તને નહીં ખબર પડતી? આ નહીં થૂક્યું આટલું બધું?
તે એ તો થઈ જાય. તો તમારે જોઈ ના કરવું પડે ને,
અરે યાર હું તો રસ્તો હતો અહીં નેહરું જ નહીં યાર.
એમાં ના ચાલે. એ વાત કરું, હું તો ગમે એ કેમ જોઉં, તમને કહી દઉં.
આપણા
શું હોય એટલે હું તો હવે ભાડે રહેવા આવ્યો,
એ ગામના તમે
શું કે રહેવા?
હવે ભાડે રહેવા આવ્યો પેલા ચતુભાઈ ઘરે.
હા, તે એટલે ટણી કરવાની એમ ને.
એ તો પારકા ગામમાં રહેવાનું,
તને નહીં ખબર તમે જો ને સચ શું કરી
નહીં બગાડી તો એ ધોઈ જાય, તો ધોઈ જાય.
પારકાની કરવાની.
અરે યાર ધોવાય તો જા, પણ શું કરી મેલી તમે?
એ બસ ટણી બણી નહીં કરવાની. પારકા ગામમાં રહેવાનું, ટણી કરવાની.
એક તો પારકા ગામમાં રહેવાનું, પારકાની કરવાની, ટાણી કરવાની.
ઉભા
ખબર નહીં પડતી.
તમારે બાજુ જ છે ને, બાજુ જ છે ને.
બાજુ એટલે નહીં.
ઉભા રહો, હાલ ઉભા રહો, ઉભા રહો, હું ફોન કરીને બોલાવું. ઉભા રહો, ઉભા રહો, તમારા ગામનો એક મોણો.
બોલાવો, કને બોલાવો? બોલાવો. ફોન આલુ, હું ફોન આલુ, ફોન આલુ.
હા રો માત્ર ફોન
હા,
કરો ફોન યાર.
બરાબર 2 મિનિટ હું ફોન કરેલો.
આ ફોન કરો હાલ.
અરે કિશુભા તમારા ચોકમાં આવજો, આપણા રોડ ઉપર ઝઘડો થઈ ગયો મારો,
આ તો પેલો કિસલો આવી યાર.
જલ્દી આવો.
એને તો હું ફોડી નાખું હાલ.
અરે બે જણા આવો તો ગમે તે લાવો, તમે આવો ને યાર, મને થાપ છોડી ગયા.
આમ ખબર નહીં. એક મિનિટ બોય તો દે મને પેલા.
એ શું એટલે
આવો હળો, આવો જ છે, તમે 2 મિનિટ ઉભા રહો.
બોલાવો. હા, બોલાવો, બોલાવો, ના બોલાવો. ક્યાં હવે ક્યાં બોલાવો?
કિસલો હોય. હા એ
બોલાવતા બોલાવતા.
મારતા નહીં હવે.
હા નહીં મારી વાત.
પાછો નહીં માર, પાછો તું કાને ફોન કર દો?
એ પેલા કિશુભા તમારા ગામના જ છે.
બોલાય બોલાય કે તું બોલાય.
આવો હેરા, આવો આવો એકણા આવો, આવો ફોન કરી દીધો.
ચોગણા બોલાય, ચોગણા બોલાય.
ન્યા તો બે, ન્યા તો બે, ન્યા તો બે, ન્યા તો બે, ન્યા તો બે.
હા, પણ બોલાય કે હાલ નાલ બોલાય, હાલ નાલ બોલાય. કોઈ બે જા, કોઈ બે. એક તો પારકા
એ રાધો લે, અલે રાધો ના લે, અલે કિશુભા છોડાવ કરે, અલે કિશુભા છોડો એટલે, અલે તા તો છોડાતો જ નહીં. કિશુભા પેલો છોડાવ તો ખરી યાર.
એટલે મને તો ઝઘડા જોવાની મજા આવે, તો ઝઘડા જોવા આવું.
અરે શું જગત જોવાની મજા આવે? અરે અમે તોડ નાખીએ યાર.
મને મારવો પડશે,
એને નહીં મારવાનો.
એટલે મને શું લાગે, હું તો ઝઘડો કરાવવા હતો.
મારવો પડશે ને. ઝઘડો કરો આ તો ઝઘડો જોવાની મજા આવી.
મજા જાય ને તને જોવાની.
ચાર ન મારતો હતો હું.
લાવ, હું મારો નંબર લખી દઉં, તાર ઝઘડો થાય ને તો કોમ આવે.
હાલો, ફોન કરી દેજો, બરોબર
હા, લ્યો મારો નંબર આવ્યો.
લગા ને?
હા,
હા, બરોબર.
ફોન કરી દેજો, બરાબર?
હા
હા, તાત્કાલિક.
લે યાર પેલા કેટલે યાર હા ને લે. અલે કિશુભા તમે તો યાર માણસો કે ઢોરો યાર.
હા,
એ પેલા મને મારતા તો તમે યાર કોઈ કહેતા નતા યાર.
એટલે કીધું તું યાર, હું તો નહીં પેલા કીધું કે જોવા આવ્યું અમાર તો
અલે યાર તમે જોવાનું કે યાર જોયું તમે ના આવે એ ગણ.
જોયું તું યાર, ઝઘડો ના જોયો તમારો?
લે યાર શું યાર પેલા મને મારી મારે શું માર્યો ખબર યાર? મારે તો હવે ચોય રહેવું જ નહીં.
તો જો
હું તો આ ફોન કરીને હવે બધું બિસ્તરો પોટલા બધાને જતો રહું ઘરે. હવે કાશીમાં તો મજા નહીં રહી.
એટલે રોકા મજા આવશે.
તમે જો ને હમણાં તમને મારવા પડશે હમણાં પાછા હમણાં.
હલો, અરે કહું ઘર કોઈને હાલતા નહીં, હું પાછો આવું શહેરમાં કહું. હવે કહું ઘર કોઈને હાલતા નહીં, સામાન બામાન બધું સો પડ્યું, હું અત્યારે આવું છું ઘરે કહું. સામાન બામાન તો અમે પછી લઈ જાઉં. સારું. શિખર શિવ એવા છે જતો રહ્યો. શિવ પેલો કણ રમતો હોય ને તો બોલાવો કે હોય ને હારીએ બે જણા. એટલે શિવ એટલે હવે જવાનું ઘરે હેડ આપડે. પેલો રહ્યો શિવ, તમે બે જણા આવીએ જ છીએ. હવે બધું સો પડ્યું હોય કણ અત્યારે તો. કાલ સવારે ઘરે જાવ. સારું, લે હેડ હવે આપણે જવાનું બુડા.
જગા કરે.
હવે આપણે શહેરમાં હવે નહીં જવું.